ચાલો મિત્રો, જોડે જજો અમારા વિડીયોની અંદર. આજ અમે પીપળવા પ્રાથમિક શાળાની અંદર પ્રવેશ કરવા જઈએ છીએ. હાલ તકી અહીંયા કાર્યક્રમ રાખ્યો છે. શું કાર્યક્રમ છે અંદર જઈએ અને સરસ મજાનો કાર્યક્રમ પીપળવા પ્રાથમિક શાળાની અંદર હાલ થકી રાખવામાં આવેલો છે. શ્રી પીપળવા પ્રાથમિક શાળા કન્યા કેળવણી શાળા પ્રવેશ દિવસ છે આજે, એની ઉજવણી કરવામાં આવી છે પીપળવા ગામની અંદર. હાલ થકી અત્યારે ગામજનો સમક્ષ ઉપલબ્ધ થઈ ગયા છે અને તમામ હાજર છે. સરસ મજાનું પીપળવા ગામની અંદર આયોજન આવું રાખવામાં જ આવે છે પ્રાથમિક શાળાની અંદર. સરસ રીતે તમામ અમારા વિડીયોમાં બની રહેજો કે આવા નવા વિડીયો તમને પીપળવા પ્રાથમિક શાળાના જોવા મળતા રહેશે. હાલ થકી હું પીપળવા પ્રાથમિક શાળાની અંદર પહોંચી ગયો છું અને તમામ ગામજનો અહીંયા ઉપલબ્ધ છે.
માનો સામેથી બ્લુ કલરની ઓલી જીગુ બેન્ચ લઈ લઈને બેસી જાવ બે. અહીં જોરી અંદર મોટી બેન્ચ છે, થાકી જાહો બે. તાય થાકી જ જવાનું.
કેમાં પાછો મોંઘા મોંઘો નહીં કાંઈ ખબર પડે.
હાલો, આવી ગયા છે મહેમાનો.
પીપળવા પ્રાથમિક શાળાની અંદર શાળા ઉત્સવ પ્રવેશ ઉજવણી કરવામાં આવી છે. હાલ તકી ગામજનો સૌ ઉપલબ્ધ છે. અહીંયા તમામ વડીલો પણ હાજર છે. પીપળવા ગામની અંદર અવારનવાર આવા કાર્યક્રમ થતા જ હોય છે અને હાલ તકી પણ અત્યારે પણ કાર્યક્રમ ચાલુ જ છે. સરસ મજાનો કાર્યક્રમ છે. સરસ મજાના સમય કરીને તમામ અધિકારીઓ સમય પહોંચ્યા છે.
એક નવી સવાર, એક નવી શરૂઆત, નવા સપના, નવો ઉમંગ, નવી વાત. ચાલો કરીએ સ્વાગત શિક્ષણના આ પાવન પર્વનું.
આપ સૌના શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસમાં અમારી શાળા શ્રી પીપળા પ્રાથમિક શાળા હાર્દિક આમંત્રણ પાઠવે છે.
હાજર રહેલા માનનીય અધ્યક્ષ શ્રી, મુખ્ય અતિથિઓ, હાજર શિક્ષક મંડળ, વાલીગણ તેમજ મારા પ્રિય મિત્રો, હું છું વાઘેલા જીગુ.
આજનો દિવસ ખાસ છે, કારણ કે આજે આપણી શાળામાં પ્રવેશોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. નાના બાળકોના શાળામાં પ્રથમ પગલાંને આવકારવા માટેનો ઉત્સવ.
તેઓ આગળ આવીને દીપ પ્રાગટ્ય કરે.